સિહોર વૉર્ડ નંબર 3માં ગરીબ દલિત વ્યક્તિનું નળ કનેકશન કાપી નાખતા અન્યાય થયો તે માટે માવજીભાઈ દ્વારા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
તમને આવ્યા છે, બરોબર છે. દલિત સમાજનું માત્ર કનેક્શન કાપો તમે, ગેરકાયદેસર તમે કોઈને સમર્થન નથી કરતા. ગેરકાયદેસર બધા કાપી નાખવા જોઈએ, મને વાંધો નથી એના કારણે. પણ જે લોકોએ રજૂઆત કરી છે ભાજપના નગરસેવકે, એના પણ ગેરકાયદેસર નળ કનેક્શન દે છે. અને શિહોરમાં બીજા મધ્યની અંદર આખા શિહોરમાં વોર્ડ નંબર 3માં ગેરકાયદેસર નથી, દલિત સમાજ વોર્ડ નંબર 3માં જ રહે વધારે.
આ બીના શું છે એ કહું પછી.
એ જે બનાવ હોય, માની લો જે તમને ભાજપના નગરસેવક રજૂઆત કરી જે કરી, અમને એને વાંધો નથી, પણ કામ કરો તો બધાનું કરો. તમે તરત નિર્ણય લઈ લીધો. મેં એક મહિના પહેલા રજૂઆત કરી છે કે કોમ્પ્લેક્સ ગેરકાયદેસર બને છે, તમને લેખિત રજૂઆત કરી છે, સ્થળનું બધું કીધું છે. એક મહિનો થયો, તમને સમય ન મળ્યો એના માટે. આના માટે એક મિનિટમાં સમય મળી ગયો.
નહીં, આમાં એવું છે માવજીભાઈ, આમાં જે બે લાઈનો ત્યાંથી જતી હતી,
જે લાઈન હોય આના માટે તમને સમય મળ્યો. ગેરકાયદેસર કાપી નાખો એનું હું સમર્થન નથી કરતો, કાપી નાખો, પણ તમે બધાને કાપો ને, બધા લોકો આવી રીતે લીધું છે,
આ લોકોએ આને કનેક્શન આપણે આપી દઈશું ડાયરેક્ટ કનેક્શન.
નથી જોતું એના પર તમે બીજાને કાપો કનેક્શન. હવે એ બાકી છે, એના તપાસ કરાવી, બરોબર.
એટલે એવું તમે
પછી અમે રજૂઆત કરી હતી તમને એક મહિના પહેલા કે કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર પાર્કિંગ નથી, આ રાજકોટનો બનાવ બન્યો છે, પાર્કિંગ નથી, ત્યાં ફાયર સુવિધા નથી, છતાં તમે એક મહિનો હજી નોટિસ પણ સુધા આપી નથી એ વ્યક્તિને. એ વ્યક્તિ અમને દબાણ કરે સમાધાન માટે.
બરાબર, એની તપાસ
તો દલિત સમાજનો કાર્યવાહી તાત્કાલિક કરવાની, ઓલા લોકોને કાર્યવાહી નહીં કરવાની, આવો ન્યાય કોનો કેદી કરશો એ?
ના, એ પણ અમે કરી દઈશું. એ અમે 2-3 દિવસમાં
પછી સફાઈ કામદાર માટે આપણે તમને એથી પહેલા કીધું હતું કે વિક્રમભાઈ નકુમ પ્રમુખનો ભાઈ ઓબીસી કોટા પર સફાઈ કામદાર તરીકે ભરતી થાય, છતાં એને હાવણો નથી લીધો હજુ સુધીમાં.
સેનિટેશનના હવાલે
બસ સેનિટેશન આવે તો તમે પૂછો ને, હાવણો નથી લીધો, તમે કયો એને સાહેબ નિયમ મુજબ કોઈ પણ સફાઈ કામદાર હોય એને પછી સવર્ણ સમાજ હોય, ગમે સમાજ હોય, ઓબીસી કોટામાં ભરતી થયા છે તો એને સફાઈ કામ કરવું પડે, એવો કાયદાની જોગવાઈ છે.
તપાસ કરાવી લો.
અને કામ કરાવવું જવાબદારી તમારી છે. ખાલી હું દલિત ઠેકો લીધો છે, દલિતોએ સફાઈ કામ કરવાનું, બીજા નહીં કરવાનું.
ના ના ના
તમે બીજાના કામ ન કરો એનો મતલબ તમે દલિત સમાજના અન્યાય કરો છો.
ના ના,
એટ્રોસિટી મુજબ તમારી પણ ફરિયાદ દાખલ થાય કે કામ બધાએ કરવી પડે સાહેબ.
એવું નહીં, કામ લઈશું.
પણ કેદી લેશો કામ? આજે ભરતી થયા 6 મહિના થઈ ગયા, 7 મહિના, એ માણસે હાવણો પકડ્યો નથી.
તપાસ કરાવીને કહી દઉં છું.
પણ 7 મહિના તમે તપાસ કરાવતા થાય, આમાં એક મિનિટમાં તમે તપાસ કરાવી નાખી.
સેનિટેશન વિભાગમાં
બસ સેનિટેશન વિભાગ, હું કહું છું તમને તે પહેલા પગે લાગ્યો હતો કે સેનિટેશન વિભાગમાં ભાઈ બે છે સફાઈ હાવણો ક્યાં હોડમાં એને હાલો જિલ્લા હોય સફાઈ કામદાર યાદી તમારી પાસે, દલિત સમાજના જે કામદારો છે એની યાદી તમારી પાસે કે આ જિલ્લામાં આ વ્યક્તિ વાળા છે, આ જિલ્લામાં આ વ્યક્તિ વાળા છે, તો આ ભાઈ કયા જિલ્લામાં વાળા છે?
એની યાદી છે આપણી પાસે? એના ફોટા છે આપણી પાસે? નથી. એટલે દલિત સમાજના અન્યાય થાય છે. અમે હાથ જોડીને વિનંતી કરવા આવ્યા છે કે આ અન્યાય દૂર નહીં થાય તો 100% અમે આંદોલન કરશું. આ છેલ્લી વાર તમને કહે છે, ભાજપના નગરસેવક કહે એટલે તમે કનેક્શન કાપી નાખવાનું.
કરાવી દઈશું. પણ હું તમને જે એવું નથી કીધું, એમણે ડાયરેક્ટ લાઈનમાં જે લીધેલા એને બાજુની લાઈનમાં લઈ લેવાય.
પણ ડાયરેક્ટ લાઈનમાં તો દુનિયાના લોકો છે, પણ આજુ બીજા કેટલા કનેક્શન છે ત્યાં એ ડાયરેક્ટ લાઈનમાં. હાલો હું તમને બતાવું,
તો એ ડાયરેક્ટ લાઈનમાં હશે તો, કારણ કે ડાયરેક્ટ
પણ ડાયરેક્ટ લાઈનમાં બીજા ઘણા બધા છે સાહેબ. હું એમ કહું, હાલો હું તમને બતાવું, તમે કાપો, હાલો
હાલો એ જોડાઈ લઈએ આપણે, બરાબર ને? એ જોડાઈ લઈશું.
બરોબર છે, હાલો કાપો તમે.
હા, એમાં
અને તમે નોટિસ નથી આપી, ડાયરેક્ટ તમારે નોટિસ આપવી પડે પહેલા. તમે નોટિસ સુધા આપી નથી એમને. બીજા બધા નોટિસ આપો તો અને કેમ નોટિસનો સમય ન આપ્યો સાહેબ?
એને પાણી મળે એવું કરાવી દઈશું.
નિયમ બધા માટે હરખો છે, પાણી મળે નહીં. તમે નોટિસ કેમ ન આપી? કેમ ભાજપવાળા કે કાપી નાખો ને ફટાફટ, તો નોટિસ કેમ ન આપી એને?
ના ના, એવું નથી. હા, એ ખરું,
નોટિસ આપી કે આ જવાબદારી છે કે નહીં આપણી?
ડાયરેક્ટ લીધેલું હતું, પાણી
પણ ડાયરેક્ટલી નોટિસ તો આપો તમે ને, બીજા બધા નોટિસ કેમ નથી આપતા તમે?
નોટિસ આપી દઈશું.
આખા વોર્ડમાં તમે સર્વે કરાવો, જેના ગેરકાયદેસર નોટિસો આપો. માત્ર દલિત સમાજ એકલો ગેરકાયદેસર નથી, બધા ઘણા ગેરકાયદેસર છે.
ના ના,
એક ભાજપના નગરસેવકે ફાર્મ હાઉસ પ્રોગ્રામ હતા બનાવ્યું, સીસીટીવી ઓલો આપણે સ્ટ્રીટ લાઇટ ના 20 થાંભલા નગરપાલિકાએ નાખ્યા ત્યાં, ને એક માણસની વસ્તી નથી ત્યાં, તો સ્ટ્રીટ લાઇટ ત્યાં કેમ ગઈ? મારા ઘરમાં સ્ટ્રીટ લાઇટ ઉડી ગઈ અને આજે 6 મહિના થયા હું રજૂઆત કરું નથી નાખતા, તો ઓલાના ફાર્મ હાઉસ સુધી સ્ટ્રીટ લાઇટ ગઈ, એ કોની મંજૂરીથી ગઈ છે? આની પણ તપાસ કરવામાં આવે. અને હવે અમે જો સાહેબ અમને વિનંતી થાકી ગયા છે રજૂઆત કરી કરી. આ તાત્કાલિક જે મેં જેટલી રજૂઆત કરી છે 6 મહિના, એમાં નોટિસ આપીને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
કરીશું, police.
Okay, thank you સાહેબ.
પેલું કામ હવે 2 દિવસ 3 દિવસ અમારામાંથી કાઢી નાખો, કરાવી નાખશું 100%.
એક મહિનો થઈ ગયો સાહેબ એને,
થઈ જાય એટલે થઈ જાય વ્યવસ્થિત.
બરોબર છે. અને તમે નોટિસ આપ્યા વગર નળ કનેક્શન કાપીને ખાવો તો કેવું?
એમાં એવું છે કે ડાયરેક્ટ હતી ને,
ડાયરેક્ટ બીજા બધાના ઘણા સારું નામ આપું તમને,
પણ મારી પાસે તો નહોતા.
પણ તમારી પાસે નગરસેવકે કીધા લાવી ગયા.
મેં
મેં રજૂઆત ક્યારથી કરી? આ રજૂઆત ક્યારથી કરી તમે મને કહો? આજે 6 મહિનાથી રજૂઆત કરું છું કે ઓબીસી કોટામાં આવેલા સફાઈ કામદાર સફાઈ કરતા નથી, છતાં તમે સાંભળ્યું કાંઈ? કારણ કે ભાજપના ભાઈ છે નગરસેવકના, એ પ્રમુખના, એટલે નથી કરતા. મને ખબર છે તમારી મજબૂરીની.
ના ના, એવું ન હોય.
તો એમ નથી, જેને રોડ તોડીને નોટિસ આપો અને 10 ફૂટ રોડ તોડી નાખ્યો, નવો નવો કોમ્પ્લેક્સ બનાવીને, અને વાહનો હાલી શકતા નથી ક્યાંય.
સાહેબ રોડની બે બાજુ પાણી ભરાય છે. અત્યારે તમે જો મારી પાસે મેં વિડીયો ઉતાર્યો છે.
શર્મા પાર્કમાં
હા, શર્મા હરિયા બાર બતાવે વાહનો ફોર વ્હીલ હાંકવી ક્યાં?
હરિયા, હા, શર્મા પાર્ક 5, શર્મા પાર્ક 5. સાહેબ,
એ તોડે હરિયા બાર બતાવી પાછા.
પહેલા તોડ્યો નહીં ખાડો, 15 દિવસ સુધી ભૂર્યો નહીં.
એટલે રોડ તોડવાનું કારણ કઈ છે?
સાહેબ સાંભળો, ખાડો, હા હું કહું, ના ના,
કાંઈ કોઈ કનેક્શન લીધું છે, નળ કનેક્શન ગમે
કેવી રીતે?
એક કોઈ કારણ હશે ને એના કારણોસર કાંઈક ચાલુ કર્યું છે. એ ખોદકામ પછી 15 દિવસ સુધી કોઈ બૂર્યું જ નહીં
પછી જેને રિપેર કરવું પડે ને કામ, રિપેર એને જ કરાવ્યું ને આરસીસી રોડ ફરી વાર થાય એવું કરાવી દો ત્યાં.
અને બૂરી નાખ્યું, અને બૂર્યું તો હરિયા બહાર નીકળ્યા.
ઉપર હરિયા નાખ્યા બસ.
આટલા આટલા હરિયા બહાર છે, એક એક બબે ત્રણ ફૂટ. મારી પાસે ફોટા છે અને વિડીયો શૂટિંગ એ મેં કર્યું છે.
એટલે તાત્કાલિક એમાંથી અમે બહાર આવી. કાલે કોઈક માણસનો અકસ્માત થાય, હું તમને સાહેબ પહેલાં કહું, ખાડો કર્યો હતો એ
હમ
એ 15 દિવસે પૂર્યો.
સમયમાં એક ભાઈ બિચારા કે એમાં પડી ગયા હતા, એને ખબર નહોતી કે અહીં ખાડો છે, અને પડ્યા તેને વાગ્યું હતું.
હમ.
એટલે તમે
હવે આ જે રજૂઆત કરી એમાં કાંઈક ધ્યાન દો તમે.
હા, કાંઈ વાંધો નહીં. શું નામ તમારું?
હર્ષદભાઈ બામણીયા.
હર્ષદભાઈ બામણીયા.
હા, બરોબર.
સાંભળીએ ને?
હા.